કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ સીમા સુરક્ષાને લઈને મોટી જાહેરાત કરી. તેમણે કહ્યું કે સરકારે ભારત મ્યાનમાર સરહદ પર વાડ બનાવવાનો નિર્ણય લીધો છે. આ સરહદોને અભેદ્ય બનાવવા માટે પ્રતિબદ્ધ છે. શાહે મંગળવારે એક social media પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકારે 1643 કિલોમીટર લાંબી ભારત મ્યાનમારની સમગ્ર સરહદને વાડથી બાંધવાનો નિર્ણય કર્યો છે. સરહદ પર વધુ સારી દેખરેખ સુવિધા માટે સરહદ પર પેટ્રોલિંગ ટ્રેક પણ બનાવાશે. amit shahએ કહ્યું કે સરહદની કુલ લંબાઈથી મણિપુરના મોરેમાં 10 કિલોમીટરના પટ્ટામાં પર ફેન્સિંગ કરવામાં આવી ચૂકી છે. આ ઉપરાંત હાઇબ્રિડ સર્વેલન્સ સિસ્ટમ દ્વારા ફેન્સિંગના 2 પાયલટ પ્રોજેક્ટનો અમલ પણ કરવામાં આવ્યો છે. આ અંતર્ગત અરુણાચલ પ્રદેશ અને મણિપુરમાં 1-1 કિલોમીટરના અંતરે ફેન્સિંગ બનાવવામાં આવશે. આ ઉપરાંત મણિપુરમાં લગભગ 20 કિલોમીટર સુધી ફેન્સિંગના કામને પણ મંજૂરી મળી ગઈ છે અને ટૂંક સમયમાં તેનું કામ શરૂ થઈ જશે. સરકાર તમામ દેશો સાથે મૈત્રીપૂર્ણ સંબંધો ઈચ્છે છે, પરંતુ ભારતની સરહદ અને તેના લોકોની સુરક્ષા સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં ચલાવી લે. મોદી સરકારે જમ્મુ કાશ્મીર, પૂર્વોત્તર અને ડાબેરી ઉગ્રવાદથી પ્રભાવિત વિસ્તારોમાં 10 વર્ષના શાસનમાં આંતરિક સુરક્ષાના 3 મુખ્ય ક્ષેત્રો પર નિયંત્રણ મેળવી લીધું છે. છેલ્લા 3 મહિનામાં મ્યાનમાર આર્મીના લગભગ 600 સૈનિકો ભારતમાં પ્રવેશ્યા છે. પશ્ચિમી મ્યાનમાર રાજ્ય રખાઈનમાં એક વંશીય સશસ્ત્ર જૂથ આરાકાન આર્મી આતંકવાદીઓ દ્વારા તેમના શિબિરો કબજે કરવામાં આવ્યા બાદ તેમણે મિઝોરમમાં લાંગટલાઈ જિલ્લામાં આશ્રય લીધો હતો. સરહદ પર વાડ બનાવીને ભારત બંને દેશો વચ્ચે ફ્રી મુવમેન્ટ રિજીમ રદ કરશે. સરહદી વિસ્તારોમાં રહેતા લોકોને બીજા દેશમાં પ્રવેશવા માટે ટૂંક સમયમાં વિઝાની જરૂર પડશે.